જય માંગલમાં, રામ રામ સીતારામ બધાયની. કેમ છો બધાય? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે આપણા નવા ઓડિયોમાં. અવાજમાં હજય થોડોક ફેર છે, મને એવું લાગે અંદરથી બોધું બોધું. તબિયત જોઈએ એવી સુધારા ઉપર આવતી ને દવા લાગુ પડતી ને દવા થોડીક લીધી હતી તો એના હિસાબે ગળામાં સાંધા પડ્યા હતા, 3 દી સુધી ખવાણું ને આવી પોઝિશન થઈ ગઈ. પછી ખાધા વિનાના છે ને હાથું ને પગું ને બધું ધ્રુજતું હતું, શરીરમાં જરાય તાકાત જ ન રહી. છતાંય કાલુનું એક જરાક એક એવું ઠીક થયું હોય, ગળામાં જરાક ઠીક થયું એટલે થોડુંક ખવાણું હતું, એટલે વાંધો ને. ફાઇનલી આપણે નાહી ધોઈને એકદમ જો કમ્પ્લીટ થઈ ગયા છે, કારણ કે અમારે જવું છે જાનમાં. ને શાંતિ છે ને મોડું કરાવે, શાંતિ હજે તૈયાર થાય, કલાક થઈ ગઈ, હજે કીધું તૈયાર થઈ જાય, કાં તો જાન વહી જાય, અમારે સીધું જાનમાં ના જ જવાનું થાય. હવે શાંતિ હજે તો કામ કરશે. ચાલો તો ફટાફટ જો આપણે રેડી થઈ ગયા છે, શાંતિ તૈયાર થાય છે, ફટાફટ શાંતિ રેડી થઈ જાય તો આપણે ફટાફટ નીકળીએ. અને શાંતિ છે ને સાંડલો ગોતે. હાય.
હાલો તો બધાને સીતારામ. ને જુઓ હું તૈયાર થા તો જાઉં આપણે જાનમાં. તો જાનમાં તૈયારીઓ કરીએ ને એ મણી ખિસકાય કે તું ઝટ તૈયાર થા, ઝટ તૈયાર થા, પણ હું ઘરનું કરલા ને બધું હાસવેલા ને તૈયાર થા ને તો થોડીક વાર્તા લાગે બાઈઓની. પણ હાલે ગપ્પાને.
ગપ્પા મારે. એટલી વાર હોય પણ 9:30 જો 10:45 થવા આવ્યા પછી જાનને કંઈક લિમિટ હોય.
પણ હાલે બીજું તો કાં.
રેડી જો કેમ સાંડલો મસ્ત સોટાડ્યો ને?
હાલો એ સાંડલો સોટાડી લીધો, એ તૈયાર થઈ ગઈ.
તૈયાર થઈ ગઈ એટલી ઘડી આગળ કે તૈયાર થાય, તૈયાર થઈ ગઈ એટલી ઘડી. હજે તો કેટલીક વાર લગાડી, હજે નક્કી નથી તો કે તૈયાર થઈ ગઈ. બાયુના ખૂટે જ નહીં, તમે ગમે એ કરો નીકળે જ નહીં. ચાલો ફટાફટ જો શાંતિ રેડી થઈ જાય ને તો ફટાફટ તૈયારીઓ કરીએ, કારણ કે વાં ફોન કર્યો ને તો કે તૈયારીઓ હાલે છે, જાન જોતું હોય ને તૈયારીઓ હોય. એ શાંતિ જો નીકળે ને તો ફટાફટ જાય, ને પછી જવાનું છે ને કે ગામ શાંતિ દેગામ. અહીંયા બહુ કંઈ સેટું નથી, આદિત્યાણા થઈને ઓલી કોરે દેગામ આવ્યું છે તો ત્યાં જવાનું છે જાનમાં. તો ત્યાં એ લોકો એક લગભગ સમાજ છે, સામુંડ માતાજીનું મંદિરનું કંઈક લખેલ છે આમાં કંકોત્રીમાં, તો ના રાખ્યું હોય તો આપણે ફટાફટ જઈએ. ચાલો જો તો જાનમાં નીકળે ગયા આપણે, અટાણે ઊભા હાઈવે ઉપર ગાડીઓ જાય જો અડે રેટીઓ બોલે. અમારે ઘેરથી છે ને નીકળવામાં થોડુંક મોડું થઈ ગયું, પછી ફોન આવ્યો ને તો એ કે જાન નીકળે ગઈ છે, પછી ફટાફટ સ્પીડો સ્પીડમાં હાકે ને આપણી કાંઈ.
હા, આગળ બસ અમે મોર થોડાક થઈ ગયા એવું ઊભા.
હા હા જાય છે ગાડી જો ઓડેદરા પરિવાર ગઈ આવે હજે પાછળ. હાલો ફટાફટ જો બધા આવે ગયા. અમે જરાક મોર થઈ ગયા હતા પણ ગામ ફોર વ્હીલને આવતા તો વાર ન લાગે, ફટાફટ આવી ગયું. જો લાઈન જ છે આગળ પાછળ આગળ પાછળ છે હજે. હાલો તો એ ફટાફટ આપણે જઈએ દેગામ.
ચાલો તો આપણે ખાઈ પીને થઈ ગયા કમ્પ્લીટ, એકદમ રેડી. અને અહીંયા મસ્ત મજાનું સમાજને પાછળનું જે કંઈ અહીંયા ખેતરવાડી જેવું છે, ગ્રાઉન્ડ જેવું છે. અને ગાયોને અહીંયા મસ્ત મસ્ત બાંધ આમાં ફેરે છે ને આટા મારે છે. ચાલો જોવો ને આ બાજુ આ સમાજનું કામ છે, આ બાજુથી ખાવાનું છે, અહીંયા ઠામું ટકવાનું કામ હાલે છે. વાંસી તો હાંભે હાંભો રોડ આવે જાય છે, પવન ચક્કી દેખાય છે જો દેખાણી હોય તો. ચાલો ખાઈ લીધું હવે છે ને, શાંતિએ ખાઈ લીધું હોય તો આપણે છે ને કામ છે જાજુ બધું, કારણ કે દિવ્યેશને રજા પડે એ પહેલાં આપણે છે ને ઘેર પૂગે જવાનું છે, કારણ કે હાંજી પાછું આજે સાંજીમાં જવાનું છે ને અહીંથી હવે જાન જાય ત્યાં સુધી રાહ જોવાની આપણી બહુ કંઈ જરૂર નથી. વેલેરા ઘેર પૂગીએ તો બીજા બે કામ છે એ વેલેરા પતે, વેલેરા પતે તો હાંજી પાછા સાંજીમાં નવીરા થઈ ગયા. એટલે હવે એવું કંઈક આયોજન છે, જોઈએ હવે શાંતિએ ખાઈ લીધું હોય નીકળાઈ જો ટાણે તો આપણે આથી ઘેર રહેવું. પણ હવે અમારે કાકાની છોકરી અહીં છે, હવે શાંતિ આવે તો ખબર કહે તો કદાચ અડધી કલાક ત્યાં બેસવા જાય તો પછી જોઈએ હવે આગળ આગળ. ચાલો અહીંથી પહેલાં ખાઈ પીને રેડી થઈ ગયા એટલે જઈએ હવે.
હાલો તો જો અમે વિવાહમાં જાનમાં પૂગે ગાતા ને પછી બેઠા, ખાધું પીધું, પછી મતલબ ઘડી બેઠા, પછી ફેરા ફરી લીધા ને એવું અમે જોવો નીકળ્યા ઘેર જવામાં. કે આગળ છોકરા આવે જાય ભણવાના ને સાવી અમે ભેરી લેતા આવ્યા, એટલે એ પૂગે તો આપણે પૂગે જઈએ ને પાછું સાંજે સાંજેમાં જવાનું છે. તો બધું કામ મેં ઘેર થોડુંક કરેલા ને પછી સાંજેમાં તૈયાર થઈને જાય. જો એ ત્યાં અટાણે તડકાનું કઈ બોલતો નથી, જાજો થયો હોય કે કામ હોય ખાવામાં.
એ રાજુ ને ગયો વેલેરા ઘેર પૂછીએ, મોડું થાય પછી છોકરા આવે છે, છોકરા.
તો છોકરા તો આવે જાય તરત ભાઈ ગયા ને આપણે કે છોકરા આવે જાય તરત.
હાલો ફટાફટ શાંતિ ખાઈ લીધું, વાંધો ન આવ્યો, નકર તો બધા મોડું કરીએ. બાયું પછી મને હાંભું રોવે તો બંધ કાઢ કાર નો વાંધો.
પછી હું કાં કે બરી છીએ એટલે મેં એવું કાં નિરાયત હતી એ નવરો થાય કે કાલો ઘેર જાઉં ત્યાર પછી આપણે ભાઈ ગયા, એને કીધું એટલે.
હાલો આમાં તડકાનું બહુ દેખાતું ને, જઈએ સીધા ઘેર. હાલો જો તો ઘેર પૂગે ગયા ને પૂણા શહેરમાં જરાક વાર છે, ઘેર પૂગે રહ્યા જતા. જો સાંજે પંખો કર્યો ને મેં કીધું ઊભી રહે, આપણે જરાક કહી દઈએ આપણે બધા યુટ્યુબ વાળાને કે ભાઈ ઘેર પૂગે ગયા. જો
ઘેર પુગાવ્યા અમે ને હવે તો એવા થાકે ગામ થોડેક ગામ જઈએ તો થઈ કે થાકડો લાગે.
લે બોલ, 11 વાગ્યા પછી તો ગતા ને એમાં એ તો થાકે ગઈ.
હજે તો બાકી છે.
ગામ જઈએ એટલે થાકે જ રહીએ, બધાને ખબર જ હોય. અમુકને ન થાકડો લાગે, ઘણાને અરખ હોય જવાનો. આપણે અરખતા હોય પણ થાકડો લાગે.
હરખી હોય ને થાકોડો લાગે. જો તો 3:45 જેવું થયું. આપણે છે ને અડધી કલાક જેવું છે ને આરામ કરી લઈએ, થોડોક પોરો ખાઈ લઈએ ફટાફટ.
ઘડીક પોરો ખાઈ લઈએ તા દિવ્યેશ આગલે.
પછી ઘડીક રહીને દુકાન જવાનું છે ને દિવ્યેશને આવવાનું ટાણું થાય.
હા, દિવ્યેશને આવવાનું ટાણું થઈ જશે એને. પછી વાર પાછી તૈયારી કરી હું બધી જવા આવવાની. એવું હાલે આમાં કામકાજ હમણાં તો.
હા, એવું બધું કરવાનું છે. સાંજનું થોડું ઘણું રાંધવા કરવાનું છે તો રાંધી લેવું. પછી આપણે છે ને સાંજે પાછું સાંજેમાં જવાનું છે, ખાવાનો પ્રોગ્રામ તો ત્યાં જ છે.
સાંજેમાં જવાનું છે, કાલે વારણામાં જવાનું છે હજે. પાછા 2 દી પછી પાછા વિવાહ આવી હજે.
પાછી એક વયસમાં હગાઈ છે, પછી પાછા વિવાહ છે, એટલે લગભગ અઠવાડિયું
હા, એને હાલવાનું છે 10 10 15 દી.
બુક થઈ ગયેલ છે. આખું અઠવાડિયું આઈને જવાનું છે હજે પાછું.
હા,
માન જીવા તેવા હાજર થયા પાછો જો હિરખું રહી જાય તો.
એવું કામ થાય આનો તો માંદો પડે વરે.
હે માંદો પડે કે માંદો પડવું ને.
ધીરે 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 જો એને ગાડી પડી જાય તો નહીં વાંધો આવે.
હાલો ફટાફટ છે ને મોટું બોટું ધોવું નાખીએ, ઘડીક ફ્રેશ થઈ જાય, આરામ કરી લઈએ, પછી ફટાફટ જવું દુકાને ને સાંજે પાછું સાંજે જવું કા.
હા,
અરે તૈયારી યુઝ કરી હો ને યશ પછી.
પછી એ તૈયારીઓ કરી હવે.
હા, પાછા તાર રાતી કાર આવી હવે પાછા.
સાંજે પૂરી થાય તાર
હવે વહેલું ઉઠીને પાછું જવાનું, અહીંયા જ રહેવાનું.
પાછું જવાનું.
ચાલો હવે પછી કન્ટિન્યુ કરીશું. હાલો તો 5 વાગવા આવ્યા, ઘડીક હુતા હતા ખરે, પછી એને નીંદર ન આવે, કારણ કે આપણે કાયમી 2-2:30 વાગે ખાઈને હુવે જઈએ, એટલે ખાધા પછી તરત નીંદર આવી જાય ને. આ ખાઈને તડકા ધૂમના માથે હા પી ગયા ને તો આખું સેટિંગ વિખાઈ ગયું ને 3:45 જેવું તો થઈ ગયું. તો અમે આવ્યા હતા પછી ઘડીક આડા પડ્યા હતા, ટાઈમ સુકાઈ ગયો એટલે પછી નીંદર ન આવે, ચાવી લઈ લેતી ને. હાલો હવે આપણી અટાણે તો દુકાને જાય, કારણ કે કામ છે જાજુ બધું દુકાનનું. કાલે પાછા લગ્નમાં જવાના છે, પરમદી એક હગાઈ આવે ના જવાનું છે, અને એ જે હગાઈ આવે છે ને એને સામાન આખો મારે દેવાનો છે. એટલે મારે દુકાનેથી જો આજ કાલે લખાવી દીધો તો એટલે આજ આવે તો ગયો છે, પછી દુકાન અટાણે જ્યાં તો હાંસ થાય તો બાંધે રાખીએ, તો પછી કાલે એની પાછો માલ દિનેશ બેઠો છે ભરાવી દે તો ટેન્શન નહીં. આપણી પાસે વિવાહમાં વ્યા જાય, હું હમણાંથી પાછા હગાઈમાં જાય, હું પાછા વિવાહમાં છે, એવું હાલે. આ અઠવાડિયું તો પેન્ડિંગ છે ને શાંતિ ઘડીક આડી તો પડી હતી, ઈ કે મને ઝોલો આવે તો જો ઠામ ઉટકવા બેહે ગઈ.
હું મારું કામ કરવા માંડી, ઝોલો આવ્યો ન આવ્યો, પછી ઘડીક વાર પોરો ખાધો ને એમ જોવો ઠામ મિશ્રેલા ને તો પછી પાછું આપણે તૈયારીઓ કરીએ.
પછી પાછી તૈયારીઓ કરીએ.
હા, આવું હાલે ઝટપટ ઝટપટ. ઠામ મેલે ને વહી ગઈ હતી, ગઈ તારતા હું આવે ને વિસરી હે ઠામ.
હા, તાર તો પછી તો બહુ મોડું થતું હતું. આ ઠામ છે ને અધૂરા મૂકે ને અહીંયા કરતા કે
અડધુરા મેલે ને વહી ગઈ હતી તે સાફ કરી એટલે ને ઠામ મિશ્રે ને આ દુકાન ઘૂમરો મારે.
આપણે ફટાફટ.
દિવ્યેશભાઈ આવે ગો, જોઈ નાસ્તો કરે.
હા, દિવ્યેશ આવે ગો, એ છે ને મોબાઈલ જોતો જોતો નાસ્તો કરવા બેહે ગો, તો એ ભલે નાસ્તો કરે. આપણે છે ને ફટાફટ દુકાને વયા જઈએ, થાય મોડું, કારણ કે દુકાને કામ ઘણું છે. શાંતિ ભલે ઠામ વિસરે ને બીજી તૈયારીઓ કરીએ તો હાંજી પછી પાછું આપણે જવાનું સાંજેમાં. ચાલો તો અટાણે હું ફટાફટ દુકાને જઈ આવા પહેલાં. ચાલો તો ફાઇનલી વાગી ગયા છે રાતના 12:15 અને આપણે તો અહીંયા પછી દુકાને ગયા અને દુકાને જઈને એટલું કામ હતું ને કે કોઈ ટાઈમ જ ન મળ્યો, કોઈ સ્કોપ જ ન મળ્યો. નાથી પાછા સીધા ઘેર આવ્યા ને તો શાંતિને છે ને ત્યારે જ હતા. જવાનું આપણે ફટાફટ હતું સાંજેમાં, કારણ કે આપણે જમણવારનો પ્રોગ્રામ એ ના હતો. એટલે આથી તો પછી આવે ને ફટાફટ સીધે સીધા તૈયાર હતા, સીધે સીધા ભાગ્યા ને ના જઈને પછી ધબધબાટી બોલતી હતી, પાછો કોઈ વીડિયો બનાવવાનો સ્કોપ ન મળ્યો. ને અટાણે જો ફૂલ થાકમાં છે ને આવ્યા ને તો શાંતિ જો દડે ગઈ. આવે ને સીધી હુવે જ ગઈ, કારણ કે આજ બપોરે હુવાનો વારો નતો આવ્યો. સવારના વહેલા ઉઠ્યા હતા, સવારના આખો દી ને ધબધબાટીમાં ને ધબધબાટીમાં વિયો ગયો. અટાણે ફૂલ થાકમાં આવે ગઈ ને અટાણે છે ને માથું સડે ગયું તો એ આમાં કંઈ આઘા પાછું એનાથી થાય છે ને, એટલે આપણી બાર બંધ કરીને સીધું હુવે જવું. ને જો દિવ્યેશ થાકે ગયો. દિવ્યેશ સવારે વહેલો ઉઠે ને વાંચે, એની પરીક્ષા હાલે, પછી પરીક્ષા પૂરી કરીને આવે ને ભણ્યા આવે ને ભણ્યા આવે ને ઘડીક આડાઅવળું કર્યું ને હાંસ પડે ગઈ ને એ અમારે ભેગો જ આવ્યો હતો. એણે હુવાનો વારો નથી આવ્યો ને થાકોડો એનો ટૂંકમાં નથી ઉતર્યો ને શાંતિ તો હાવ રેડી છે. રેડી તો આપણી છે જોકે, તો આપણે પાછો વીડિયો બનાવવાનો સ્કોપ ન આવ્યો. મેં કીધું હાલો વીડિયો જરાક બનાવે ને એન્ડિંગ કરી નાખીએ. તો હવે અટાણે એડિટિંગ બેડિટિંગ તો થાય નહીં કંઈ. સવારે ટાઈમ મળી છે તો ઠીક છે, ને કે પછી કંઈક નિરાંતે કરી. હાલો તો એવું જોઈ થાકમાં હે, ફટાફટ એણે હુવે જાવું, આપણે હુવે જવું. ચાલો એની સાથે જ આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. તમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.